હાલો, જય માતાજી, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. દોસ્તો કેમ છો બધા મિત્રો, મજામાં ને? તો હાલો વ્લોગના સ્ટાર્ટ કરીએ. જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો કેમ છો બધા, મજામાં ને? તો જો અત્યારે ગાડી ખાલી કરવા નીકળી ગયા છીએ. હવે કાંટો બાટો કરાવી લીધો છે ને મસ્ત મજાની ગાડી ખાલી કરવાની છે. આ બાજુ જો અમે આમ આવી કંપની છે ને આપણે શાંતિથી બેઠા આવીએ છીએ, કારણ કે ભાઈ ભાઈ ગાડી હાંકતા આવતા હોય એટલે અમારે ટેન્શન હોય જ નહીં કાંઈ. ભાઈ ભાઈ હોય એટલે અમારે એ આરામથી બેઠા બેઠા વિડીયા જ બનાવવાના. જલસા જલસા જો ભાઈ, કંઈ ઘટે નહીં. જો ઓલી ગાડી ખાલી કરે ને ત્યાં કરવાની છે આપણે. અહીંથી ઉપર ચડાવી દેવાની. અહીંયા આવી કંપનીઓ છે. હા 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 હા. તો અહીંયા કાઢ્યો છે ડાયવર્ઝન. એક ટ્રાફિક બહુ લાંબી હતી અને ટ્રાફિકના કારણે ડાયવર્ઝન કાઢી દીધો છે ને ગામડામાંથી થઈને જવાનો છે. 3-4 કિલોમીટરનો રાઉન્ડ મારવો પડશે. આગળ ડુંગર પણ મસ્ત છે. વરસાદ પણ ધીમો ધીમો ચાલુ છે, છાંટા છાંટાને. એવો કેમ છે ડાંગર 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 કે શું કે ડાંગર વાવેલી છે. નાની નાની ખેતીઓ છે મસ્ત મજાની. અને ડુંગરો ને પહાડો અને એક નંબર છે ભાઈ. અહીંયા હાઈવે ઉપર જોઈન્ટ થાય છે ને અહીંયા જો પોલીસવાળાને બિચારા મદદ કરાવે જ છે, રસ્તો બનાવે છે, જોરદાર રિપેરિંગ કામ ચાલે છે. મશીનથી નાખે છે કે માટીને કપચી ને એવું બધું રસ્તા બનાવે ને કંઈક રિપેર કરે છે ને કંઈક ટ્રાફિક થાય છે ને આવું થાય છે. હવે અહીંયા થોડે સુધી ટ્રાફિક છે. હવે એક તો જો મોટા મોટા ટેલરિયા નીકળે ને એના હિસાબે વધારે ટ્રાફિક થાય નહીં ભાઈ? ભાઈ આજે બહુ હેરાન થયા નહીં?
ઓ કેટલા વાગ્યા છે? 11 વાગે.
11 અહીંયા જ વાગી ગયા. આજે આપણે હોટલે પહોંચતા પહોંચતા 1-1.5 વાગી ગયા. હા, આજે તો લાડવાનો પ્લાનિંગ છે ને કા?
આજે સાંજે ઓર્ડર થઈને આવ્યા ને લાડવા ખાવા.
હા, આજે લાડવા ખાવાના છે ને.
કેવા લાડવા જડે હવે, ખાધા જેવા પેલા બીજા કઈ હવે.
જોઈએ.
તો હાલો બન્યા રહેજો વિડીયોમાં. લાડવાનો ઓર્ડર લઈને તો આવ્યા છે, હવે કેવા લાડવા હોય ખબર નથી, ભાઈ વખાણતા હતા બહુ. હાલો જોઈએ, આજે ટેસ્ટ કરીએ લાડવાનો. જો તે ગાડી ઊભી છે આપણી રોડ ઉપર ને આપણે એન્ટ્રી કરાવવા માટે આવ્યા હતા રોયલ્ટીમાં. ઓફિસ સોમનાથની, અહીંયા સોમનાથની ઓફિસ છે, તો આપણે એન્ટ્રી બેન્ટ્રી કરાવી લીધી છે ને ગાડી ઊભી છે ને જો રસ્તા કેવા ખરાબ થઈ ગયા છે, પાણી ભર્યા છે જોરદાર. હાલો જો અહીંયા ચીખલી ગાડી બાડી ભરીને કમ્પ્લીટ કરીને ઊભા હતા, એન્ટ્રી બેન્ટ્રી કરાવી લીધી ને હવે નીકળીએ. હાલો દોસ્તો, જો અહીંયા આપણી ગાડી ઊભી છે, આવી ગયા છીએ હોટલે ને મસ્ત મજાના હવે ગાડી ઊભી છે ને આપણે હોટલે આવી ગયા છીએ જમવા માટે. ભાઈ ભાઈ ગયા છે બહાર બાથરૂમ ને આપણે હવે અહીંયા જમી લઈએ ને ભાઈ મળીએ, બરાબર. ખાઈ પી લઈએ ને ગાડી રાખી છે આપણી, હજુ બે ગાડી આવવાની છે, હજુ આવી જાય પછી મળીએ, બરાબર. ચાલો જો અમારા ભાઈ ભાઈ અહીંયા બેઠા છે, ફોનમાં વાતો જીકે છે, બરાબર ને. પટેલની ગા વોલ્વો ઉપડે છે અહીંથી, ભાઈ ભાઈ ફોનમાં જીકે છે વાતું. અહીંયા જમવાનું છે પણ ગાડીઓ એવી નથી અમારી હજુ, અમે વાઈટ જોઈને બેઠા છે ને વહેલા આવી ગયા, તો એ ઊભા છીએ વાઈટ જોઈને. એટલે થોડોક ટાઈમ છે હજુ, તો ટાઈમ પતી જાય પછી નીકળી. હાલો દોસ્તો, ખાઈ પી લીધું આરામથી, મસ્તીનું જોરદાર. આજે બપોરે જમ્યા નહોતા, કારણ કે બપોરે એક લાડવો ખાધો હતો, પણ એમાં મજા નહોતી એવી. એક લાડવો ખાધો હતો, ચૂરમા લાડવો ને જો કે આપણે ના ખાતા એટલે ના મજા આવે. રાજસ્થાનીના લોકોના એના લોકોના ચૂરમાં લાડુ કહેવાય. આપણે તો કોઈ દી ક્યારેય ખાતા ના હોઈએ એટલે બહુ ના મજા આવે. પણ હોટલ મસ્ત મજાની છે. અત્યારે દબાવીને ખાઈ લીધું છે. દોઢ રોટલી, મોટી રોટલી આવે ને એ દોઢ રોટલી ખાધી આજે. મેન ભાઈએ બે વચ્ચે ત્રણ ત્રણ રોટલી મગાવી હતી અને દોઢ શાક, એક ભીંડાનું આખું શાક મગાવ્યું ને એક દાળ મગાવી હતી, બે ખાઈ ગયા. બરાબર, મજા આવી ગઈ જોરદાર. કારણ કે પછી વીડિયો નહોતો બનાવ્યો, કેમ કે કાયમ કાયમ ખાવાનું શું બતાવવું તમને, જે ખાવાનું હોય એ જ ખાવાનું હોય, બરાબર ને? એમાં શું પછી તમને બતાવવું કાયમ કાયમ, બરાબર ને? તો આવું હતું વસ્તુ. અને હવે કાલનો કંઈક મેસેજ મળ્યા છે, હવે જે થાય ભગવાને ભગવાન બતાવીશ કાલે. બન્યા રહેજો વિડીયોમાં. ચાલો હવે ભાઈ ભાઈ આવે એટલે પછી નીકળીએ. મસ્ત મજાના સૂર્યદેવ નીકળે છે સવાર સવારમાં. વાજરામાંથી હંતા હંતાઈને આ બાજુ જો વાજરા નીકળે છે, રેડા ઝાપટા આવે છે ને ડુંગર મસ્ત મજાનો જ છે, જોરદાર વ્યૂ આવે જ છે. જો ડુંગરમાંથી વાજરા માથેથી ટપી ટપીને આવે છે ને હાઈવે છે. ત્યારે તો ખુલ્લો છે, હમણાં અઢી કલાકમાં કળા ધૂળ જામ થઈ જવાનો છે. અહીંયા હે ને હાઉસ ફૂલ થઈ જવાનો છે. અને આ બાજુ આપણી ત્રણે ત્રણ ગાડી ઊભી છે. સવાર સવારમાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે કાલવાળો વિડીયો કન્ટિન્યુ હજી ચાલુ છે, બરાબર ને? બરાબર. તો આ વિડીયો કન્ટિન્યુ આપણે ચાલુ જ છે કાલનો. અને સવારમાં નાસ્તા પાણી કર્યા, કોગરા પાણી કરી આવ્યા, ચા પાણી હોટલ તાજ ઇન, તાજ ઇનમાં ચા પાણી. અહીંયા આપણે હોટલ છે, ચા પાણી જમવા બમવાનું અહીંયા મળી જાય છે. હવે સવાર સવારમાં નાસ્તા પાણી પણ મળી જાય છે, કંઈ ટેન્શન નથી. અને અહીંયા આપણી કંપની છે ખાલી કરવાની, આની પાછળ નીચે જ, બરાબર આવું જ છે દોસ્તો. તો જો અહીંથી થોડાક વ્યૂ તમને દેખાડીએ, દેખાશે તો જો આ રીતે કંપની છે અમે, બરાબર ને? આમાં આપણે ખાલી કરવાની છે, એની અંદર ખાલી કરી દેવાની છે ગાડી. હવે થોડોક થંબનેલનો ફોટો પાડી લઈએ. તો જો આ રીતે પાર્કિંગ છે અમારો, અહીંયા ગાડીઓ પાર્કિંગ કરવાની જગ્યા છે. અને અહીંયા જો આપણી ત્રણે ત્રણ ગાડી ઊભી છે મસ્ત મજાની. ને હવે આ વ્લોગને એન્ડ કરી નાખ્યું. મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને કોમેન્ટ પણ કરતા જજો. ચાલો બાય બાય, દાદા, મળશું નવા વિડીયોમાં.